Junagadh જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં સભ્યો, પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના સામસામે આવી ગયા. જિલ્લા પંચાયતમાં ડીડીઓની બદલી કરવા માટેનો ઠરાવ પણ કરવામાં આવ્યો હતો. આ તમામ વચ્ચે વિવાદ Junagadh જિલ્લા પંચાયતના બજેટ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ અને સભ્યોના આક્ષેપ મુજબ ડીડીઓ દ્વારા આમંત્રિત સભ્યોનું અપમાન કરી તેમને બહાર નીકળવાનું કહેવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરાયો. ડીડીઓના આવા નિવેદનથી જિલ્લા પંચાયતના ભાજપ, કોંગ્રેસના તમામ સભ્યોએ વોકઆઉટ કરી બજેટ બેઠકનો બહિષ્કાર કર્યો હતો અને બજેટ બેઠક રદ થઈ હતી.
રીતે અધ્યક્ષ જ્યારે જિલ્લા પંચાયતના ખંડમાં હાજરી થાય, ઉપસ્થિતિ થાય, ત્યાર પછી સામાન્ય સભા ચાલુ થતી હોય છે. પણ મારી તો હજી હાજરી જ નહોતી, મારે હજી પહોંચવાનો 5 મિનિટનો સમય હતો, ત્યારે એ પહેલા તો અમારા સભ્યશ્રીઓ અને આમંત્રિત મહેમાનોને સભાખંડમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા. એટલે આજની સામાન્ય સભા મેં માન્ય નીતિન અમારા ડીડીઓ શ્રીને ટેલિફોનિક જાણ કરતા કે આવું કેમ બન્યું એમ, ફરીથી સભા બોલાવો. તો કે હવે સભા પૂરી થઈ ગઈ, વિડીયો રેકોર્ડિંગ હતું, સભ્યશ્રી પોતપોતાનું સ્થાન. જ્યારે સભ્યશ્રી સ્થાન ક્યારે છોડી શકે? જ્યારે સભાના અધ્યક્ષ હાજરી લીધી હોય, સભા શરૂ કરવાની મેં અનુમતિ આપી હોય અને સભા શરૂ થઈ ગઈ હોય તો બજેટની મિટિંગની આગામી કાર્યવાહી કરવામાં આવતી હોય અને પછી સભા સ્થાન સભ્ય છોડે તો જ આ મિટિંગ બરખાસ્ત થઈ શકે, ત્યાં સુધી કોઈ મિટિંગ બરખાસ્ત ના થઈ શકે. એટલે મારા ધ્યાન પર આવ્યું છે કે અધિકારીઓની મનમાનીથી અમારા સભ્યશ્રીનું અપમાન થયું છે, આ ચલાવી લેવામાં નહીં આવે.
ની મિટિંગ હતી, એમાં લોકોને જિલ્લા પંચાયતના પ્રશ્નોની વાચા મળે એટલા માટે આમંત્રિત મહેમાનોને બોલાવ્યા હતા અને દરેક સભ્યો હાજર હતા. અને અધ્યક્ષની ગેરહાજરીમાં, અધ્યક્ષ હજી આવ્યા નહોતા, એની અનુમતિ વગર આમંત્રિત મહેમાનોને અપમાનિત કર્યા અને બધાને પદ છોડવા મજબૂર કર્યા.
જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા સદસ્યશ્રીઓ જે છે, આપણા ઔપચારિક સદસ્યશ્રીઓ, તેમને પ્રથમ હરોળમાં બેસવા માટે જણાવવામાં આવેલું હતું અને અન્ય જે ઉપસ્થિતો છે તેમને પાછળની હરોળમાં બેસવા માટે જણાવવામાં આવેલું હતું. પરંતુ સદસ્યશ્રીઓ અને અન્ય જે ઉપસ્થિતો હતા તેમના દ્વારા આ બાબતે પૂરતો સહકાર ના ફાળવવામાં આવેલો હતો અને સભ્યો દ્વારા ત્યારબાદ અને અન્ય ઉપસ્થિતો દ્વારા આ બાબતને થોડીક નકારાત્મક રીતના લઈ અને વોકઆઉટ કરવામાં આવેલ.